નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી આવતીકાલે સવારે 9:30 વાગે એક એવો ચમત્કાર થવાનો છે કે આ ચાર ભાગ્યશાળી રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. મિત્રો, આ રાશિના લોકોને જીવનમાં એક પછી એક મોટી ખુશખબરીઓ મળવાની છે. તો મિત્રો, આ વખતે હનુમાનજી 12 રાશિઓમાંથી ફક્ત આ ચાર રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી હવે આ લોકોના જીવનમાં ચાલતા બધા દુઃખો અને મુશ્કેલીઓનો અંત આવવાનો છે. હવે મિત્રો, તેમના જીવનમાં આવવા જઈ રહી છે સુખ, શાંતિ અને ખુશીઓની વર્ષા, જે તેમનું જીવન સંપૂર્ણ બદલી નાખશે મિત્રો. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે તે કઈ છે એ ચાર નસીબદાર રાશિઓ જેમનું ભાગ્ય આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી હનુમાનજીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને મળવાની છે ઘણી મોટી ખુશખબરીઓ. તો મિત્રો, અમે આ વિડીયોમાં તમને આ ચાર રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ. તેથી મિત્રો, વિડીયોની શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે મિત્રો, આ માહિતી આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પણ મિત્રો, વિડીયો શરૂ કરવા પહેલાં હનુમાનજીના સાચા ભક્તો વિડીયોને એક પ્યારી લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે લખો જય હનુમાનજી. તેથી મિત્રો, પવનપુત્ર હનુમાનજીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે. તો હવે ચાલો મિત્રો, જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર મિત્રો હનુમાનજીનો વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે. જેમ મિત્રો આપણે બધા જાણીએ છીએ, ભગવાન હનુમાન કળિયુગના સૌથી જાગૃત અને સક્રિય દેવતાઓમાં એક છે. હવે મિત્રો, કહેવાય છે કે જે કોઈ હનુમાનજીની ભક્તિ ભાવે કરે છે તેમના બધા સંકટ અને દુઃખ આપમેળે દૂર થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં હનુમાનજીને સંકટ મોચન તરીકે ઓળખવામાં આવ્યા છે, કારણ કે મિત્રો તેઓ પોતાના ભક્તોના દરેક કષ્ટનો અંત કરે છે.
મિત્રો, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીનો આશીર્વાદ મળે, જેથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય અને સફળતા તેમના પગ ચૂમે. હવે મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી એવો અદ્ભુત યોગ બન્યો છે કે જે આ ચાર રાશિઓનું નસીબ સંપૂર્ણ બદલાવનારો છે મિત્રો. અને મિત્રો, તેમના જીવનના બધા દુઃખ અને સંઘર્ષો હવે પૂરા થવાના છે. મિત્રો, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ધનની કમી ન રહે, તેના પાસે પૂરતું સંપત્તિ અને સુખ સમૃદ્ધિ હોય. પરંતુ મિત્રો, આવું દરેકના ભાગ્યમાં નથી હોતું. કોઈને વધારે સુખ મળે છે તો કોઈને સંઘર્ષ કરવો પડે છે. આ તો જીવનનો સ્વાભાવિક નિયમ છે. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ. દરેક માનવના જીવનમાં સમયાંતરે ઉતાર ચઢાવ આવતા રહે છે મિત્રો. મિત્રો, ક્યારેક સફળતા દરવાજા પર ખટખટાવે છે તો ક્યારેક મુશ્કેલીઓ તેની કસોટી લેશે. અને મિત્રો, આ બધાના પાછળનું મુખ્ય કારણ છે ગ્રહોની ચાલ. ગ્રહોની ઉર્જા સતત આપણા જીવનને અસર કરતી રહે છે મિત્રો. જ્યારે મિત્રો કોઈ ગ્રહ પદમાં ફેરફાર કરે છે અથવા રાશિ બદલાવે છે, ત્યારે તેનો સીધો પ્રભાવ બધી રાશિઓ પર પડે છે. કોઈ પર શુભ તો કોઈ પર અશુભ. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં આ બાબતનું ખૂબ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં બતાવવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલ પ્રમાણે જીવનમાં વિવિધ પ્રકારના બદલાવ આવે છે. હવે મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ હનુમાનજીની કૃપાથી એક એવો શક્તિશાળી સહયોગ બન્યો છે જે ખૂબ જ દુર્લભ છે. આ સહયોગમાં હનુમાનજી 12 રાશિમાંથી આ ચાર રાશિઓ પર ખાસ પ્રસન્ન થયા છે. આ રાશિના લોકોના જીવનમાં હવે અદ્ભુત પરિવર્તન થવાનું છે. તેમનું ભાગ્ય હવે ઝડપથી પ્રગતિ તરફ આગળ વધશે. તેમને ધન સંપત્તિ, માન સન્માન અને સફળતા બધું મળવાનું છે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ રાશિઓને ધનવાન બનવાથી હવે કોઈ રોકી શકશે નહીં. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ એ ચાર શુભ રાશિઓ જેના જીવનમાં હવે હનુમાનજીની કૃપાથી સોનાના દિવસો શરૂ થવાના છે.
મિત્રો, એમ કહી શકાય કે આ ચાર રાશિઓની હવે લોટરી લાગી જશે. તો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિ અને નસીબદાર રાશિઓની, જેમ પર આ સમયે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, વિડીયોને અધૂરો છોડશો નહીં. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ અને માંગલિક રહેશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં સારા સમાચાર અને શુભ સંદેશા મળવાની શક્યતા છે. મિત્રો, તમારી મહેનતનું હવે ફળ મળવાનું છે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. રોકાયેલા કામો હવે પૂરા થવા લાગશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મીઠા બનશે. વેપાર કરતા લોકો માટે આ સમયે ઝડપથી પ્રગતિ લાવનાર રહેશે મિત્રો. અને મિત્રો, તમારો આત્મવિશ્વાસ અને કાર્યકુશળતા તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. કુંભ રાશિના લોકોના ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ અને પ્રેમ મળશે. મિત્રો, તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારસરણીના કારણે તમારા બધા કામ સહેલાઈથી પૂરા થશે. હનુમાનજીની અપરંપાર કૃપાથી ધન સંબંધિત તમામ ચિંતાઓ દૂર થઈ જશે મિત્રો, અને રોકાયેલા કામ પૂરા થશે અને મિત્રો, ચારે તરફથી લાભ જ લાભ મળશે. મિત્રો, આ શુભ સમયનો પૂરો લાભ લ્યો, કારણ કે મિત્રો, આ સમય તમારા જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે. હનુમાનજીની કૃપાથી મિત્રો, તમારા જીવનની દરેક દિશા હવે સકારાત્મક ઉર્જાથી ભરાયેલી રહેશે. તો મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર પણ હનુમાનજીની કૃપા સતત છે. મિત્રો, તમારા પ્રયાસો હવે સફળ થવાના છે અને તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. વેપાર કરતા લોકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે.
અને મિત્રો, નોકરી કરતા લોકો માટે પણ આ સમય સફળતા લાવનાર સાબિત થશે. અને મિત્રો, લાંબા સમયથી ચાલતા પ્રયત્નો હવે સારું પરિણામ આપશે. હનુમાનજીના આશીર્વાદથી વેપારી વર્ગને ધન લાભના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. જીવનસાથી તરફથી પણ ખુશીની કોઈ ખબર મળી શકે છે. મિત્રો, તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને સામાજિક ક્ષેત્રમાં માન સન્માન અપાવશે. જે લોકો વિદ્યાર્થી છે તેઓ માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ છે. મિત્રો, તમારા પ્રયત્નો હવે મુશ્કેલીઓનો અંત લાવશે. હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે મિત્રો. તેથી મિત્રો, તમે જે પણ કામ કરશો તેમાં પૂર્ણ સફળતા મળશે. અને જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોતા હતા તેમનું મિત્રો આ સપનું હવે પૂરું થવાની શક્યતા છે. જો મિત્રો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો આ સમયે તેના માટે ખૂબ જ શુભ છે. અને હનુમાનજીની કૃપાથી મિત્રો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. હવે મિત્રો, આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે મિત્રો તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આવનારા દિવસોમાં તમને માન સન્માન અને પ્રતિષ્ઠા બંને મળશે અને તમારા જીવનમાં હવે નવા અવસરોના દ્વાર ખુલશે, જે તમારા માટે મોટા ફેરફાર લાવશે. વેપારમાં વધારો થશે અને નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે મિત્રો. અને મિત્રો, પરિવારમાં સુખ અને આનંદનું વાતાવરણ રહેશે અને હનુમાનજીની અપરંપાર કૃપાથી સિંહ રાશિના લોકો માટે હવે ધન પ્રાપ્તિના ઘણા અવસર આવશે. અને મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘરમાં આનંદની લહેર દોડશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને મિત્રો સંતાન સુખ મળશે અને ઘરમાં ખુશીનો માહોલ સર્જાશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં બને કે હનુમાનજીના આશીર્વાદથી સિંહ રાશિના લોકો માટે હવે દરેક દિશામાંથી સફળતા, ધન અને સન્માન સન્માન મળશે. સમય સંપૂર્ણ મિત્રો તમારા પક્ષમાં છે, તેથી મિત્રો આ સુવર્ણ અવસરનો પૂરતો લાભ લો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, મીન રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની અપરંપાર કૃપા હવે મિત્રો તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો લઈને આવી રહી છે. મિત્રો, તમારા બધા સંકટો હવે મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. મિત્રો, તમારું જીવન હવે સફળતા અને સંતોષથી ભરેલું બનશે. ભગવાન હનુમાનજી મિત્રો તમારા પર અત્યંત પ્રસન્ન અને કૃપાળુ છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને ચોક્કસ મળશે. જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે મિત્રો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય અતિશય લાભદાયક સાબિત થશે. તેમનો વ્યવસાય દિવસે બમણો અને મિત્રો રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે અને દરેક દિશાથી લાભ મળશે. મીન રાશિના લોકો માટે હવે ચારે બાજુથી ખુશીનો માહોલ રહેશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને સેલેરીમાં વધારો થવાની શક્યતા છે. અને મિત્રો, જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ ઈચ્છિત નોકરી મળી શકે છે. જો મિત્રો તમારું કોઈ ધન ક્યાંક અટકાયેલું છે તો મિત્રો તે પણ હવે તમને પાછું મળશે. તમારા વ્યવસાય અથવા કારકિર્દીમાં જે રૂકાવટો અને અવરોધો હતા તે હવે દૂર થશે અને તમારા જીવનમાં નવી ઉર્જા અને આનંદનો પ્રવાહ આવશે મિત્રો. અને ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા આ સમયે મીન રાશિના લોકો પર ખૂબ જ પ્રબળ રીતે બની રહી છે. મિત્રો, આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે, તેથી મિત્રો આ અવસરનો પૂરતો લાભ લો અને સમયને મિત્રો હાથમાંથી જવા ન દો. આવનારા દિવસો મિત્રો તમારા માટે સફળતા, સમૃદ્ધિ અને આનંદથી ભરપૂર રહેશે. તો હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે મિત્રો, કારણ કે મિત્રો ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે મિત્રો તમારા પર છે.
તેમના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા અને ઊંચા અધિકારીઓનો સહકાર મળશે. અને મિત્રો, તમારું કામ હવે વધુ સરળતાથી પૂર્ણ થવાનું છે. જો મિત્રો તમારી પર કોઈ જૂનું કર્જ અથવા ઉધાર ચાલી રહ્યું છે તો હવે તેમાંથી પણ મુક્તિ મળશે અને તમારી મહેનતનું પૂર્ણ ફળ હવે તમને મળશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને ઈચ્છિત સફળતા અને નફો મળશે. હનુમાનજીની કૃપાથી મિત્રો તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. અને જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન કે પગાર વૃદ્ધિ જેવી મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમના માટે પણ નવી તકોના દરવાજા ખુલશે. અને ભગવાન હનુમાનજીનું નિરંતર સ્મરણ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના લોકો માટે હવે સમય છે પ્રગતિ, સફળતા અને ખુશીનો. હનુમાનજીના આશીર્વાદથી તમને મિત્રો અનેક મોટી ખુશખબરીઓ, ધનલાભ અને સન્માન મળશે અને તમારા જીવનમાં એવો ફેરફાર આવશે જે તમને સુખ, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસથી ભરપૂર કરી દેશે મિત્રો. તો મિત્રો, હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થયું છે. મિત્રો, આ સમય તમારા જીવનમાં શુભ ફેરફાર લાવવાનો સંકેત આપી રહ્યો છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખો, મુશ્કેલીઓ અને પીડાઓ હવે દૂર થવાની છે મિત્રો. મિત્રો, તમે હવે આર્થિક રીતે મજબૂત બનશો અને ધનના નવા સ્ત્રોતો ખુલશે. તમારે તમારા પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છો જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે મિત્રો. અને પરિવારના લોકો તમારું ગૌરવ અનુભવશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. જે કામો પહેલાં અટકેલા હતા તે હવે મિત્રો પૂરા થવા લાગશે, જેનાથી મિત્રો તમારો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ મોટો નિર્ણય લેશો જે તમારા જીવનમાં સફળતા અને માન બંને લાવશે. જેઓ વિદેશ જઈને નોકરી કે કરિયર બનાવવા માગે છે તેમના માટે મિત્રો આ સમય ખૂબ જ શુભ છે.
હનુમાનજીની કૃપાથી તેમનું સપનું જલ્દી પૂરું થઈ શકે છે મિત્રો. મિત્રો, હવે મકર રાશિના લોકો માટે હવે નવા આનંદનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમને એવી ખુશી મળશે જેની કોઈ સીમા નહીં હોય. હનુમાનજીની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને સફળતા મિત્રો તમારા જીવનમાં સ્થાયી થવાની છે. મિત્રો, હવે જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે મિત્રો, કારણ કે મિત્રો હનુમાનજી આપથી ખૂબ પ્રસન્ન છે. તેમની કૃપાથી મિત્રો હવે તમારા જીવનમાં લાભના નવા અવસર ઊભા થવાના છે. ધનનો પ્રવાહ વધશે અને વેપારમાં પ્રગતિના પ્રબળ યોગ બની રહ્યા છે. જે લોકો વિદ્યાર્થી છે તેમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે મિત્રો, અને અભ્યાસમાં સારું પરિણામ મળશે. સાથે જ કેટલીક જૂની યાદો તાજી થઈ શકે છે. ઘર મહેમાનોનું આગમન થઈ શકે છે, જેના કારણે ઘરમાં ખુશીનો માહોલ રહેશે. વેપાર અને નોકરી ક્ષેત્રમાં હનુમાનજીના આશીર્વાદથી તમને મિત્રો ઉત્તમ તક મળશે. કોઈ અનુભવી અથવા વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી તમારા માટે મિત્રો લાભદાયક રહેશે અને હનુમાનજીની વિશેષ કૃપા કન્યા રાશિ પર વરસી રહી છે. મિત્રો, તમારા મનમાં આત્મવિશ્વાસ અને આનંદનો ભાવ રહેશે. તેમના દિવ્ય આશીર્વાદથી તમારા જીવનમાં ધન વૃદ્ધિ અને સફળતાના નવા યોગ બની રહ્યા છે. કન્યા રાશિના લોકો હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. મિત્રો, આ અવસરનો પૂરતો લાભ લો, કારણ કે મિત્રો હનુમાનજીના આશીર્વાદથી હવે તમને સર્વત્ર લાભ જ લાભ થવાનો છે. હવે મિત્રો, જે આગળની રાશિ વિશે જાણતા પહેલા જો મિત્રો તમે હજી સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ તમે હમણાં જ સબસ્ક્રાઈબ કરો, જેથી મિત્રો આવી ધાર્મિક અને જ્ઞાનવર્ધક વિડીયો સમયસર તમને મળી શકે. તો મિત્રો, હવે જે આગળની જે છેલ્લા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકોના જીવનમાં હવે ભગવાન હનુમાનજી હવે મોટો પરિવર્તન લાવવા જઈ રહ્યા છે. તમે ખુદ અનુભવો કે હવે બધું મિત્રો તમારા પક્ષમાં ફેરવાઈ રહ્યું છે અને વ્યવસાય કરતા લોકો માટે આ સમય અતિ લાભદાયક રહેશે. જો મિત્રો તમે નવી યોજના શરૂ કરવા માગો છો તો મિત્રો આ સમય તમારા માટે અતિ શુભ અને સફળતાદાયક છે. જે કામ તમે હાથ ધરો તેમાં ચોક્કસ સફળતા મળશે અને તમારું મહેનતનું ફળ હવે અપેક્ષા કરતાં વધુ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને આત્મવિશ્વાસ તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક અને પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં મિત્રો તમારી તરક્કી અને પ્રશંસા થશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારે મનમાં માનસિક શાંતિનો અનુભવ થશે. મિત્રો, આ સમય તમારા માટે ભાગ્યશાળી છે, કારણ કે મિત્રો હનુમાનજીની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂરી થવાની સંભાવના છે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે મિત્રો પણ આ સમય શુભ છે. તો મિત્રો તુલા રાશિના લોકો હવે જીવનમાં તે બધું મળશે જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખી રહ્યા હતા અને આ સમય તમારું જીવન બદલનાર સાબિત થશે. તો મિત્રો આ અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.